નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના દરેકે દરેક વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 8 વિષય વિજ્ઞાન પાઠ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. પહેલું, મકાઈના પાકને કયા વર્ગમાં વર્ગીકૃત કરાય? તો જવાબ આવશે વિકલ્પ એ, ખરીફ પાક. બીજું, નીચેના પૈકી કયો ખરીફ પાક છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ડાંગર. ત્રીજું, ઘઉં અને ચણાને નીચેના પૈકી કયા વર્ગમાં વર્ગીકૃત કરાય? તો જવાબ આવશે વિકલ્પ એ, રવિ પાક. ત્યાર પછી ચોથું, જમીનને ખેડવા માટે વપરાતું પરંપરાગત સાધન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, હળ. પાંચમું, ખેતરની જમીનને સમથળ કરવા તથા માટીના ઢેફા ભાંગવા કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સમાર. હરપિયાનું કાર્ય શું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નીંદણ દૂર કરવાનું. સાતમું, નીચેનામાંથી કયું કુદરતી ખાતર નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, યુરિયા. આઠમું, નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, વર્મી કોમ્પોસ્ટ. નવમું, સિંચાઈની કઈ પદ્ધતિમાં પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટપક પદ્ધતિ. દસમું, નીંદણ દૂર કરવા કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ખુરપી. 2,4-D કયા પ્રકારનું રસાયણ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નીંદણનાશક. બારમું, અનાજ બગડે નહીં તે માટે શાના સૂકા પાન વપરાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લીમડાના. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી હવે તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી. આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર પર, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ પીડીએફનો અભ્યાસ કરી શકો છો. અહીંયાથી તમે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. આ પીડીએફ મેળવવા માટે તમને નીચે આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર તમે ફોન કરી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પેલું, એક સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે પાક. બીજું, ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી ઉપર ખાલી જગ્યા લાગશે, તો તરવા. ત્રીજું, પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યનો પ્રકાશ તેમજ જમીનમાંથી ખાલી જગ્યા તથા ખાલી જગ્યા આવશ્યક છે, તો પાણી અને પોષક દ્રવ્યો. ચોથું, રવિ પાકનો સમયગાળો સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે, તો ઓક્ટોબરથી માર્ચ સુધી. પાંચમું, જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે છે તેને ખાલી જગ્યા પાક કહે છે, તો જવાબ આવશે ખરીફ પાક. છઠ્ઠું, ખાલી જગ્યાને વધારે માત્રામાં પાણી જોઈતું હોવાથી તે પાકને માત્ર ચોમાસામાં જ ઉછેરવામાં આવે છે, તો જવાબ આવશે ડાંગર. સાતમું, માટીને ઉપર નીચે અને પોચી કરવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ખેડાણ. આઠમો સવાલ, આજના સમયમાં ખેતરની ખેડ ટ્રેક્ટર દ્વારા સંચાલિત ખાલી જગ્યા વડે કરવામાં આવે છે, તો જવાબ આવશે દાંતી. નવમું, ખેતરની જમીનને સમથળ કરવા માટે ઉપયોગમાં લેવાતું સાધન ખાલી જગ્યા છે, તો સમાર. દસમું, લાકડાના હળમાં લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી હોય છે જેને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ફાલ. અગિયારમું, પાકને સમયાંતરે પાણી પૂરું પાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે સિંચાઈ. બારમું, અનાજના કણસલામાંથી દાણા છૂટા પાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે થ્રેસિંગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પહેલું, જે પાકને શિયાળાની ઋતુમાં રોપવામાં આવે છે તેને શું કહે છે? તો જવાબ આવશે રવિ પાક. બીજું, ખરીફ પાકનો સમયગાળો કયા માસથી કયા માસનો હોય છે? તો જૂનથી સપ્ટેમ્બર. બીજું, ખેતરની માટીના ઢેફા ભાંગવા કયું પરંપરાગત ઓજાર વપરાય છે? તો જવાબ આવશે સમાર. ચોથું, જમીનમાં બીજની રોપણી કરવા આજના જમાનામાં ટ્રેક્ટર દ્વારા સંચાલિત કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે વાવણીઓ. પાંચમું, શિંબી કુળની વનસ્પતિના મૂળની મૂળ ગંડિકાઓમાં રહેલ કયા બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? તો જવાબ આવશે રાઇઝોબિયમ. છઠ્ઠું, ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ કુદરતી રીતે ઉગી નીકળે છે તેને શું કહે છે? તો જવાબ આવશે નીંદણ. સાતમું, હાથ વડે લણણી કરવા કયું સાધન વપરાય છે? તો દાતરડું. આઠમું, લણણી માટે વપરાતું યાંત્રિક સાધન કયું છે? તો અહીંયા જવાબ આવશે હાર્વેસ્ટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, ડાંગર ખરીફ પાક છે, તો સાચું. બીજું, ચણા રવિ પાક છે, તો સાચું. ત્રીજું, વાવણી અને સિંચાઈ માટે ખેતરને સમથળ કરવું આવશ્યક છે, તો સાચું. ચોથું, થ્રેશર નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે, તો ખોટું. પાંચમું, વાવણી પહેલાં ખેડૂત સારી ગુણવત્તાવાળા સ્વચ્છ અને તંદુરસ્ત બીજની પસંદગી કરે છે, તો સાચું. છઠ્ઠું, કૃત્રિમ ખાતરના ઉપયોગથી જમીનમાં બંધારણમાં તેમજ જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે, તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, ઋતુને આધારે પાકને કયા બે વર્ગમાં વહેંચવામાં આવે છે? તો ઋતુને આધારે પાકને રવિ પાક અને ખરીફ પાક આ બે વર્ગમાં વહેંચવામાં આવે છે. બીજું, અળસિયા અને સૂક્ષ્મજીવો ખેડૂતને કઈ રીતે મદદરૂપ થાય છે? તો અળસિયા અને સૂક્ષ્મજીવો માટીને ઉપર નીચે કરી જમીનને પોચી બનાવે છે તથા જમીનમાં સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરે છે અને એ રીતે ખેડૂતને મદદરૂપ થાય છે. ત્રીજું, જમીનમાંના સૂક્ષ્મજીવો કેવી રીતે જમીનમાં સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરે છે? તો જમીનમાંના સૂક્ષ્મજીવો જમીનમાં રહેલા મૃત વનસ્પતિ અને મૃત પ્રાણીઓનું વિઘટન કરી તેમના મૃતદેહમાં રહેલા પોષક તત્વોને સેન્દ્રિય પદાર્થોમાં રૂપમાં જમીનમાં ભેળવે છે. હળના પ્રકાર કેટલા અને કયા કયા છે? તો હળના પ્રકાર બે હોય છે, લાકડાનું હળ અને લોખંડનું હળ. પાંચમું, જો ખેતરની માટી અત્યંત સૂકી હોય તો ખેડની અગાઉ શું કરવામાં આવે છે? જો ખેતરની માટી અત્યંત સૂકી હોય તો ખેડની અગાઉ પાણી આપવામાં આવે છે. છઠ્ઠું, વાવતી વખતે બીજ જમીનમાં ઢંકાયેલું શા માટે રહેવું જોઈએ? તો ઉત્તર, વાવતી વખતે બીજ જમીનમાં ઢંકાયેલું રહે તો પક્ષીઓ દ્વારા બીજને થતું નુકસાન અટકે છે. સાતમું, સમારનો ઉપયોગ શું છે? તો સમારનો ઉપયોગ જમીનને સમથળ બનાવવા માટે થાય છે. આઠમું, જમીનમાં કુદરતી ખાતર ઉમેરવાનું હોય તો તેને જમીન ખેડતા પહેલાં નાખવું જોઈએ શા માટે? તો જવાબ આવશે, જમીન ખેડતા પહેલાં કુદરતી ખાતર નાખવાથી જમીનમાં કુદરતી ખાતરનું સંમિશ્રણ વ્યવસ્થિત રીતે થઈ શકે છે. નવમું, એનપીકે ખાતર એટલે શું? તો જે ખાતરમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તત્વો હોય તેવા ખાતરને એનપીકે ખાતર કહે છે. દસમું, સિંચાઈના સ્ત્રોત જણાવો. કુવાઓ, બોરકુવાઓ, તળાવો, સરોવર, નદીઓ, બંધ અને નહેરો એ સિંચાઈના સ્ત્રોત છે. અગિયારમું, સિંચાઈની આધુનિક પદ્ધતિઓ જણાવો. તો સિંચાઈની આધુનિક પદ્ધતિઓ ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિ છે. બારમું, નીંદણનાશકનો છંટકાવ ક્યારે કરવો જોઈએ? તો નીંદણના વાનસ્પતિક વૃદ્ધિના સમયે પુષ્પ અને બીજ બનતા પહેલાં નીંદણનાશકનો છંટકાવ કરવો જોઈએ. તેરમું, ભારતમાં ઉજવાતા લણણીના ઉત્સવો જણાવો. હોળી, દિવાળી, પોંગલ, બિહુ, ઓણમ વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, વ્યાખ્યા આપો. એમાં પેલું છે ખેડાણ. તો માટીને ઉપર નીચે કરવાની ક્રિયાને ખેડાણ કહે છે. બીજું ખાતર. વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે પોષક દ્રવ્ય સ્વરૂપે જે પદાર્થને જમીનમાં ઉમેરવામાં આવે છે તેને ખાતર કહે છે. સિંચાઈ. સમયાંતરે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. નીંદણ. ખેતરમાં પાકની સાથે બિનજરૂરી છોડ કુદરતી રીતે ઉગી નીકળે તેને નીંદણ કહે છે. ત્યાર પછી છે લણણી. તો પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારે તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું રોપણી વિશે ટૂંક નોંધ લખો. તો રોપણી એ પાક ઉત્પાદનનો સૌથી મહત્વનો તબક્કો છે. વાવણી પહેલાં સારી ગુણવત્તાવાળા સ્વચ્છ અને તંદુરસ્ત બીજની પસંદગી કરવામાં આવે છે.
ખેડૂત સારી ઉપજ પ્રાપ્ત કરવાવાળા બીજને પ્રાથમિકતા આપે છે. પરંપરાગત રીતે બીજની વાવણી કરવા માટે વાપરવામાં આવતું ઓજાર ગળણી આકારનું હોય છે. તેને ઓરણી કહે છે. બીજને ગળણીની અંદર નાખવાથી તે ધારદાર અણીવાળા છેડાયુક્ત 2 કે 3 પાઇપમાંથી પસાર થાય છે. આ છેડાઓ માટીમાં ખૂપી અને ત્યાં બીજનું સ્થાપન કરે છે. બીજું છે નિંદામણ વિશે ટૂંક નોંધ લખો. તો નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નીંદણ દૂર કરવું આવશ્યક છે. ખેડૂત નીંદણને દૂર કરવા વિભિન્ન પદ્ધતિઓ અપનાવે છે. નીંદણ દૂર કરવા વપરાતું સાદું ઓજાર ખુરપી છે. સમયાંતરે ખુરપી વડે નીંદણને જમીન નજીકથી કાપવામાં આવે છે. કેટલીકવાર હાથ વડે નીંદણને મૂળ સ્થિતિ ઉખાડી લેવામાં આવે છે. વળી પાક ઉગાડતા પહેલાં ખેતરમાં ખેડ દ્વારા નીંદણ દૂર કરવામાં સહાયતા મળે છે. એનાથી નીંદણ ઉખડી જાય છે અને સુકાઈને મરી જાય છે. ત્રીજું, થ્રેસિંગ વિશે ટૂંક નોંધ લખો. તો લણણી કર્યા પછી છોડને સૂકવવા દેવામાં આવે છે. પછી છોડના કણસલામાંથી દાણા છૂટા કરવાના હોય છે. તેને માટે જુદી જુદી રીતો છે. ડાંગરને થ્રેસિંગ ક્રિયા વડે દાણા છૂટા પાડવામાં આવે છે. આ માટે ડાંગરને પાટિયા ઉપર ઝૂડવામાં આવે છે. આથી ડાંગર છૂટા પડી જાય છે. કણસલામાંથી અનાજ છૂટું કરવાની આ રીતને થ્રેસિંગ કહે છે. આ માટે યાંત્રિક સાધન થ્રેસર વપરાય છે. લણણી કરવા અને થ્રેસિંગ એમ બંને ક્રિયાઓ કરવા માટે કમ્બાઇન મશીન વપરાય છે. ચોથું છે, ડાંગરને શિયાળામાં શા માટે ઉગાડવામાં આવતો નથી? તો ડાંગરને શિયાળામાં ઉગાડવામાં આવતો નથી કારણ કે ડાંગરને પાણી વધુ જોઈએ, તેથી તેને વરસાદની ઋતુમાં ઉગાડવામાં આવે છે અને શિયાળામાં ઉગાડવામાં આવતા નથી. પાંચમું, ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે જમીન ઉપર કઈ અસર થાય છે સમજાવો. તો ખેતરમાં સતત પાક ઉગાડવાના લીધે તેમાં પોષક તત્વો ઓછા થતા જાય છે. આથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. આથી જમીનમાં પોષક દ્રવ્યો એટલે કે પાક ઉગાડવામાં આવે તો પાક ઓછો અને નબળો પ્રાપ્ત થાય છે. છઠ્ઠું, નીંદણ એટલે શું? આપણે તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકીએ? તો ખેતરમાં કેટલાક બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઉગી નીકળે છે. આવા બિનજરૂરી છોડને નીંદણ કહે છે. નીંદણને દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નીંદણ દૂર કરવું જરૂરી છે. ખુરપી સાધન વડે નીંદણ દૂર કરવામાં આવે છે. વળી જમીન ખેડતી વખતે હળ ફેરવવાથી નીંદણ નાશ પામે છે. તેમજ વાવણી વખતે વાવણીયા દ્વારા નીંદણ દૂર થાય છે. નીંદણ દૂર કરવા 2,4-D રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. તેનો છંટકાવ નીંદણ પર કરવાથી નીંદણ નાશ પામે છે અને મુખ્ય પાકને નુકસાન થતું નથી. સાતમું, ખરીફ પાક અને રવિ પાક એટલે શું? દરેકના બે બે ઉદાહરણ આપો. વરસાદી ઋતુમાં રોપવામાં આવતા પાકને ખરીફ પાક કહે છે. દાખલા તરીકે ડાંગર અને મકાઈ. શિયાળામાં એટલે કે ઓક્ટોબરથી માર્ચમાં રોપવામાં આવતા પાકને રવિ પાક કહે છે. દાખલા તરીકે ઘઉં અને ચણા. આઠમું, ખેતીકામમાં વપરાતા ઓજારોના ચાર નામ આપી દરેકના ઉપયોગ જણાવો. તો પહેલું હળ, ખુરપી, વાવણીઓ, સમાર. હળનો ઉપયોગ જોઈએ તો જમીનની ખેડ કરવા માટે, ખુરપી નીંદણ દૂર કરવા માટે, વાવણીઓ બિયારણ વાવવા માટે અને સમાર તો ઢેફા ભાંગવા અને જમીન સપાટ કરવા માટે.
નવમું, કુદરતી ખાતરના અને કૃત્રિમ ખાતરના નામ જણાવો. તો કુદરતી ખાતરના નામ આ પ્રમાણે છે: છાણિયું ખાતર, કમ્પોસ્ટ ખાતર, વર્મી કમ્પોસ્ટ ખાતર, લીલો પડવાશ, ખોળનું ખાતર, ગોબર ગેસ પ્લાન્ટમાંથી મળતું ખાતર. રાસાયણિક ખાતરના નામ આ પ્રમાણે છે: Urea, ammonium sulphate, super phosphate, di ammonium phosphate, potash અને NPK ખાતર. દસમું, કુદરતી ખાતરના ફાયદા જણાવો. કુદરતી ખાતરથી જમીનનું બંધારણ સુધરે છે, જમીનની જળ સંગ્રહ ક્ષમતામાં વધારો થાય છે, પાકને બધા પોષક તત્વો મળે છે, જમીન છિદ્રાળુ બને છે, જેનાથી વાયુ વિનિમયમાં સરળતા પ્રાપ્ત થાય છે. તે ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો કરે છે. કુદરતી ખાતરની અસર લાંબા સમય સુધી રહે છે, તેથી તેને વારંવાર નાખવું પડતું નથી. આ ખાતર પાણીમાં અદ્રાવ્ય હોવાથી વરસાદના પાણી સાથે સહેલાઈથી ધોવાઈ જતું નથી, તે પ્રમાણમાં સસ્તું પડે છે. 11મો સવાલ, કૃત્રિમ ખાતર વાપરવાના ફાયદા જણાવો. તો કૃત્રિમ ખાતરના ફાયદા જોઈએ તો પાણીમાં દ્રાવ્ય હોવાથી જમીનને જરૂરી પોષક તત્વો ઝડપથી મળે છે, આથી તેની તરત અસર જણાય છે અને પાક ઉત્પાદન વધે છે. વળી જમીનમાં તે પોષક તત્વો ઓછું જણાય તે મુજબનું કૃત્રિમ ખાતર આપી શકાય છે. 12મું, કૃત્રિમ ખાતર વાપરવાના ગેરફાયદા જણાવો. તો કૃત્રિમ ખાતરના ગેરફાયદાઓ જોઈએ તો કૃત્રિમ ખાતર વાપરવાથી જમીનનું બંધારણ બગડે છે તથા જળધારણ ક્ષમતામાં ઘટાડો થાય છે. કૃત્રિમ ખાતર પાણીમાં દ્રાવ્ય હોવાથી વરસાદમાં ધોવાઈ જાય છે તથા જળ પ્રદૂષણ થાય છે. વળી કૃત્રિમ ખાતર દરેક પાક લેતી વખતે કે દર વર્ષે આપવું પડે છે, જે મોંઘું પડે છે. 13મું, નીંદણથી પાકને શું નુકસાન થાય છે? નીંદણ દૂર કરવા માટે કયા કયા સાધનો વપરાય છે? તો નીંદણ પાકને જમીનમાંથી જે પોષક તત્વો મળતા હોય તેમાં ભાગ પડાવે છે. પરિણામે મુખ્ય પાકને પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળતા નથી. આ ઉપરાંત નીંદણ પાકને મળતા સૂર્યપ્રકાશ અને પાણીમાં પણ ભાગ પડાવે છે, આથી મુખ્ય પાક ઓછો ઉતરે છે. ત્યાર પછી છે આઠમો સવાલ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એમાં પેલું, ખેતીમાં આધુનિક ખેત ઓજારોનો ઉપયોગ કરવો જોઈએ. તો જોઈએ ઉત્તર, ખેતીમાં આધુનિક ખેત ઓજારો જેવા કે દાંતી, વાવણીઓ, થ્રેશર, કમ્બાઇન તથા બધામાં ઉપયોગી ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. આવા ખેત ઓજારોનો ઉપયોગ કરવાથી ઓછા સમયમાં વધુ કામ લઈ શકાય. વળી તેમજ માનવબળ અને પ્રાણીબળનો ઉપયોગ થતો ન હોવાથી ખેડૂતને ભારે પરિશ્રમ કરવામાંથી મુક્તિ મળે છે અને સમયસર કામ પાર પડે છે. ઘરમાં એક કરતાં વધુ પાક ઉત્પાદન કરી આર્થિક લાભ પણ વધુ મેળવી શકાય છે. આથી પાક ઉત્પાદન વધે છે અને પાકનો બગાડ થતો નથી. તેથી ખેતીમાં આધુનિક ખેત ઓજારોનો ઉપયોગ કરવો જોઈએ. બીજું, અળસિયા ખેડૂતના મિત્ર કહેવાય છે. તો અળસિયા જમીનમાં રહી જમીનને ઉપર નીચે કરે છે અને પોચી બનાવે છે. અળસિયા જમીનમાં રહી સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરતા રહે છે. તેઓ કેટલાક નકામા પદાર્થો વગેરેમાંથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવે છે. આમ અળસિયા ખેડૂતનું જમીન ઉપર નીચે અને પોચી કરવાનું તથા જમીનમાં સેન્દ્રિય પદાર્થો ઉમેરવાનું કાર્ય કરી ખેડૂતને મદદરૂપ બને છે. તેથી અળસિયા ખેડૂતના મિત્ર કહેવાય છે.
ત્રીજું, જમીનની ખેડ કરવી જોઈએ. તો જમીનની ખેડ કરવાથી જમીનમાં રહેલા ઢેફા ભાંગીને જમીનના કણ છૂટા પડે છે. વળી ખેડ કરવાથી જમીનની માટી ઉપર નીચે થાય છે. આથી જમીનમાં હવાની અવરજવર વધે છે અને જમીન પોચી બને છે. પોચી જમીનમાં વાવેલા બીજ સરળતાથી ઉગી શકે છે. બીજના અંકુર તથા જમીનમાં રહેલા સૂક્ષ્મજીવો અને અળસિયાને શ્વસન માટે જરૂરી હવા મળી શકે છે. આથી જમીનની ખેડ કરવી જરૂરી છે. ચોથું, પાકની ફેરબદલી કરવી જોઈએ. તો એક જ જાતનો પાક સતત લેવામાં આવે તો જમીનમાં રહેલા પાકને જરૂરી એવા ચોક્કસ પોષક તત્વો તે પાક દ્વારા સતત શોષાય છે. તેથી જમીનમાં તે ચોક્કસ પોષક તત્વોની ઉણપ પેદા થાય છે અને ઓછા ઉતરે છે. અનાજ અને કઠોળના પાકો વારાફરતી લેવાથી, એટલે કે પાકની ફેરબદલી કરવાથી જમીનનો કસ જળવાઈ રહે છે. કઠોળનો પાક વાવવાથી તેના મૂળમાં આશ્રય લેતા રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરી જમીનની ફળદ્રુપતા વધારવાનું મહત્ત્વનું કાર્ય કરે છે. વળી પાકની ફેરબદલીથી પાકને નુકસાન કરતા જીવાતો પર પણ નિયંત્રણ આવે છે. ત્યાર પછી પાંચમું, કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. તો કૃત્રિમ ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. કૃત્રિમ ખાતરમાં વધુ પ્રમાણથી કેટલીકવાર પાક બળી જાય છે અથવા પાક ઓછો ઉતરે છે. કૃત્રિમ ખાતરની અસરથી જમીન પ્રદૂષિત થાય છે તથા જમીનમાં રહેલા ઉપયોગી સૂક્ષ્મજીવો નાશ પામે છે. પરિણામે જમીનમાં સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ ઘટવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. તેથી કુદરતી ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પ્રશ્ન નંબર 9, તફાવતના બે મુદ્દા લખો. એમાં છે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. વનસ્પતિ અને પ્રાણીઓના અવશેષોના વિઘટનથી બને છે. કારખાનામાં રાસાયણિક પ્રક્રિયાથી બનાવવામાં આવે છે. કુદરતી ખાતરમાં જોઈએ તો તેના ઉપયોગથી જમીનનું ભૌતિક બંધારણ સુધરે છે. કૃત્રિમ ખાતર જોઈએ તો તેના ઉપયોગથી લાંબા ગાળે જમીનનું ભૌતિક બંધારણ બગડે છે. ત્યાર પછી છે ટપક પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. તો પહેલું, આ પદ્ધતિ વડે સિંચાઈ કરવાથી પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે. ફુવારા પદ્ધતિ, તો આ પદ્ધતિ વડે ટપક સિંચાઈ પદ્ધતિ કરતાં પાણીનો વ્યય જરા વધુ થાય છે. દરેક છોડ આગળથી પાઇપ પસાર થાય તેવી ગોઠવણી કરવી પડતી હોવાથી પાઇપનો ખર્ચ વધુ થાય છે. એક ફુવારો આજુબાજુના ઘણા છોડને પાણી સિંચી શકે છે, તેથી આ પદ્ધતિમાં ખર્ચ પ્રમાણમાં ઓછો થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, વર્ગીકરણ કરો, જેના કુલ 4 માર્ક છે. તો રવિ પાક એટલે કે ઘઉં, રાઈ અને વટાણા. ખરીફ પાક તો મગફળી, મકાઈ, ડાંગર, ચણા અને સોયાબીન. એવી જ રીતે બીજું છે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરમાં. તો એમાં કુદરતી ખાતર છે કમ્પોસ્ટ ખાતર, છાણિયું ખાતર, મગફળીનો ખોળ અને લીલો પડવાશ. કૃત્રિમ ખાતરમાં છે urea, ammonium sulphate, di ammonium phosphate, NPK ખાતર.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, જોડકા જોડો. એમાં છે ખરીફ પાક, તો ખરીફ પાકમાં પહેલું છે બી, ડાંગર અને મકાઈ. બીજું છે રવિ પાક, તો રવિ પાકને આપણે જોડીશું વિકલ્પ ડી, ઘઉં, ચણા અને વટાણા સાથે. રાસાયણિક ખાતરને આપણે જોડીશું વિકલ્પ ઈ, યુરિયા અને સુપર ફોસ્ફેટ સાથે. કુદરતી ખાતરને જોડીશું વિકલ્પ સી, છાણિયું ખાતર સાથે. ત્યાર પછી છે બીજું નીંદણ, તો નીંદણને આપણે જોડીશું વિકલ્પ ડી, ખુરપી સાથે. લણણીને જોડીશું વિકલ્પ એ, દાંતરડા સાથે. સિંચાઈને જોડીશું વિકલ્પ ઈ, રેંટ સાથે અને વાવણીને જોડીશું વિકલ્પ સી, સીડ ડ્રીલ સાથે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી Ocean Coaching Classes પર તમને મળી રહેશે, ઉપલબ્ધ છે. જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી જે છે તમને મળી રહેશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. એપ્લિકેશન ઉપર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો એપ્લિકેશન પણ જરૂરથી ડાઉનલોડ કરી લેજો. Ocean Coaching Classes એપ્લિકેશનનું નામ છે, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલું, સિંચાઈ એટલે શું? પાણી બચાવતી સિંચાઈની બે પદ્ધતિઓનું વર્ણન કરો. તો ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ આપણે દર્શાવેલી છે. બીજું, ટૂંકનોંધ લખો લણણી, તો લણણી વિશેની જે ટૂંકનોંધ છે એ પણ આપણે દર્શાવેલી છે. ત્યાર પછી પ્રવૃત્તિ, તો પહેલું છે બીજમાંથી ક્ષતિયુક્ત બીજ અલગ કરવા. તો અહીંયા તમે જોઈ શકો છો સાધન સામગ્રી, પદ્ધતિ, અવલોકન, નિર્ણય વગેરે આપણે દર્શાવેલા છે. વિડીયો સ્ટોપ કરી, પોઝ કરી અને તમે આ ગાલા સ્વાધ્યાય પોથીની જે પ્રવૃત્તિઓ છે તેનો પણ અહીંયા અભ્યાસ કરી શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આજે પાઠ નંબર 1 જે છે ધોરણ 8ની વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે અહીંયા આપણે પાઠ નંબર 1 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 2ના જે સ્વાધ્યાય પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.